ખબર નથી પડતી, વાડીએ કામ ન કરવું પડે.
પણ કામ તો કરું છું.
નકરો શેઠે જઈને હુઈ જા.
ના ના, હું કામ કરું છું શેઠે.
નકરા ડબલા ભરી ભરીને ઓકળામાં જવાય, શેઠે જવાય ના હાલવું સાલું હોય.
પણ ઓકળામાં જાવું તો પડે જ તેને, ખાધું હોય તો.
ઓકળા જવાય, શેઠે તું બે ત્રણ સંડાસ ગઈ ગયો.
અહીંયા ખાયકો હોય તો બેઠો ન હોય હું.
શું બેઠો હોય, નકરા ભરી મૂક્યો રાય, કઈ કામ જ કરતો નથી.
પણ કામ કરું છું, પણ હવે માર માર શું કરો છો ઘડીએ ઘડીએ?
મોય ખા તને કહું છું રોજડા હાલા મોય થા ને કઈ એક સડે છે.
હું
હાલ આ મોય થાને શું થઉં શું થઉં છું તને ખબર નથી પડતી?
એટલે પણ ખાવ છું હું.
જ્યાં જ્યાં થોડો ક્યાંક આગેથી હું આગો જાઉં ને ત્યાં હુઈ જાય છે શેઠે, કઈ કામ કરતો નથી.
પણ આ હું દેકારો આત્યો તમે? પણ અરે અરે આમ નો મરાય, ફોલાઈ ફોલાઈને કામ કરાવાય, એમ કોક મારતું હોય.
હા, આ કેટલા આઠ આઠ રોટલા હું ભાતમાં મૂકું છું, અડધો કેરો ગાજર ઉલાળી ગયો,
અરે પણ ભલે ખા તો પણ કામ ફોલાઈને કરાવાય.
પાછું ડબલું ભરીને ઓકળામાં જવાય. શેઠે નકરી હાર્યું કરી મૂકી છે એને તો
તો તમે રાખ્યો ત્યારે પૂછ્યું નહીં?
શું પૂછવાનું ખબર નથી પડતી.
પણ એ દેશી ખાતર કહેવાય, હવે હાયડો કર્યો ઈ.
શું દેશી ખાતર મૂંગો મન્ય નકર દઉં.
બસ પણ આવું ન મરાય કોકને.
હા, તું ઓલી વાત કરતી હતી, શું કહેતી હતી?
હા તો પણ તમારી લપ પૂરી થાય તો કહું ને.
હા બોલ ને.
નકરું બસ કામ કામ ને કામ જ હોય તમારે.
કામ કરવું પડે ને.
કામ તમને નથી છોડતું ને તમે કામને નથી છોડતા.
અડધો વીઘો ગાજર ઉલાળી ગયો
હવે ગાજરને છોડો, હું કહું ઈ સાંભળો.
અને એ કઈ છોડવામાં તુવર તુવર રહેવા નથી દીધી.
મને કેટલો બધો માર્યો.
પણ મારી વાત પેલા સાંભળી લ્યો.
નદીનો કાંઠો તો ઉતરતો જ નથી.
હવે એનું છોડો ને હું કહું ઈ સાંભળો ને.
બોલ ને પણ હવે
તા તમારું ચાલ ચાલુ ચાલુ જ હોય. હું તમે હા ઓલા ધૂળાભાઈ ભાભો નહીં મરી ગયો, યાદ છે કે નહીં?
હાલો બંધ બંધ બંધ. હા હા,
તો તમે ગયા તા ને સાંભળવામાં?
અરે હું આભળી આવ્યો ના જઈને તો
હા તો એ એકલું નો હાલે, તે જવું નો પડે દાડામાં, બારમામાં કોણ જશે?
તો પણ મારે જાવું ઘણું, પણ ઓલો મેલો હતો ને ચીઠીમાં લખેલું, ઈ ચીઠી ખોવાઈ ગઈ.
અરે એ ચીઠી છોડો, વ્યવહારમાં રહેતા શીખો.
પણ મને તારીખની ખબર નથી, મારી પાસે ફોન નંબર નથી, હવે મારે કઈ રીતે ના જાવું?
વ્યવહારમાં જશો ને તો કોક તમારે તે કોક વ્યવહાર કરવા આવશે.
લ્યો આ દૂરબીન લઈને આવ્યો,
અરે આ હું ચશ્મા આવા
ફોટો ફ્રેમ.
કોની બારી સોરી લાવ્યો તો
સોરી નથી, મને ફોટ
ફોટા ફ્રેમ છે, ફોટા ફ્રેમ, ફોટો પાડવાનો.
મને બહુ ફોટાનો શોખ.
એમ?
કેવી લાગુ?
હા સરસ લાગે, કોઈ ન ગમે એવી લાગે.
આ હું લપ હાલે છે,
હે
અરે પણ પકાભાઈ મારી વાત સાંભળો, આ તમારા ભાઈને નકરું બસ કામ કામ કામ.
હું લપ.
તમે હું કહું ભાભી, કામ એમને નથી છોડતું ને એ કામને નથી છોડતા.
શું થયું પણ?
ઓલા ધૂળા બાબા નહીં મરી ગયા?
હા,
હા એમના ખાલી સાંભળીને આવ્યા, બારમાં કોણ જાય?
એ તો જયાનું બારમામાં એમાં હોય હું.
એટલે ભાઈ હું હું આ ફળી આવ્યો છું બરોબર. એનો ઓલો મેલો લખી દીધો તો ચીઠીમાં લખ્યું હતું ને, ચીઠી ખોવાઈ જાય, નંબર નથી. હવે મારે શું લેવું, કેમ જવું?
અરે એ તો અમને મોઢે યાદ હોય, આને બધું યાદ હોય.
જો જો
હું એમાં એવું હતું, મારે ઘરે બદામ રહી ને ના એક મહિનો બદામ હેઠે આમ ઊંધો થઈને હૂતો.
હા હા, એનો ખોરાક છે.
એ ખોરાક છે.
હા, બદામના ઝાડ હેઠે હુવી ને એટલે યાદદાસ્ત વધે, એટલે એને મેલાની ચિઠ્ઠી રાખવાની જરૂર ન પડે ને બધું યાદ હોય.
હા હા,
હું તમને
તને તારીખ યાદ છે?
આ તારીખ યાદ છે, સમય, વાર બધું ખબર છે.
આ તો કયો, અમારે વ્યવહાર કરાવવાનો છે ને અમને મોકલવા છે ત્યાં, તમારે જવાનું હશે ને?
તે અત્યારે તે હાલો. હા હાલો, હું હારે આવું.
હા
તો હાલો બધા હારો હારે જ જાવી.
ચાલો
હાલો,
હાલો, હારે જ જાય.
હાલો,
મને ક્યાં લઈ જશો?
એટલે તું ક્યાં હાર્યા ગોડા?
તમારે કામ.
તો હું એકલો એકલો રહું અહીંયા?
અરે વાડીએ જા,
હા
વાડીએ જાઉં તો જાવ તા તમે.
હમણાં પાવર આવશે ને ઓલો બધું પાઈ દેજે ઘઉં બઉ.
હા, હાલો
એ હારું તાન તમે જાવ તારે.
હવે ઈ મૂકી દ્યો ભાભી અહીંયા ફોટા ફ્રેમ અને તમે હાલતા થાવ.
હાલો હાલો.
ત્યાં અહીંથી જ માથે ઓઢવાનું
અને આ ધ્યાન દેજો ઘરમાં.
ન્યા જઈને ઓઢી લો, પણ ટ્રાય કરું.
ના જઈને ઓઢવાનું.
અત્યારે કાઢો ને પણ ટ્રાય નથી કરવી હવે, એમાં ટ્રાય હોય કાંઈને જાય એમાં.
જોઈ લે જોઈ લે.
ભાભી માથે ઓલો, આપણે ગામમાં જવું છે, હાલો ને.
એક શબ્દ નહીં.
એટલે તમે કોઈ લગ્નમાં જાવ છો કે
હા હાલો હાલો, એ તો
એટલે લગ્નમાં નથી જાતા, બારમામાં જ આવી છે.
મરણમાં જાવ છો? તો શેખ નગર મેં મારા હાટુ ઓલા મોહનથાળના બટકા
કોક જાતું હોય ને તો
ક્યાં કારો કરીમાં તું?
લેતા આવજો. પણ
હા જો ને, જાતું
આ કેવો
મોહનથાળના બટકા લેતા
હોય ત્યાં
હાથી ગોઈતો છો તમે?
આવજો.
એ આ ટિફિન ભરતા આવીશું.
નકરું ઘરસવાનું જાણે.
ખા ખા ને ખા, બીજી કઈ વાત.
હાલો હાલો હાલો.
હાલો ને આમ હવે
દિલ તોડીને દગો કર્યો, પારકાને તે હગો કર્યો, જિંદગી કરી નાખી મારી રમણ ભમણ.
એ
એટલે તને
શાંતિ રાખો
રમણ ભમણ નહીં,
બકરા ભાન છે કે નહીં?
ને, પણ કાંઈને જાય છે ન્યા.
આવા ગીત ગવાય?
ઓલું ગીત ગવાય, કુદરત તારા હજા.
હા ભાઈ લે મૂંગી, આપણે કાંઈને જ આવી અને આવા ગીત ગવાય છે?
આ મરણનું ગીત છે અત્યારે.
મરણનું પરણનું પણ ગીત
હવે ઈ બધું
જાઓ ને પકાભાઈ,
ગવાય નહીં.
ઈ બધી વાત મૂકો, જ્યાં જવાનું છે ઈ કરો. ગીત ક્યાંય ગાવાનું જ ન હોય મોઢે જાય.
આને સમજાવો ને તમારા વરને.
શાંતિ રાખો ને, કેટલી વાર કેવું તમને સમજતા જ નથી.
એટલે કાંઈને જ આવીને માંડ્યો ગીત ગાવા,
તમે આને સમજાવો.
હાલો હવે.
હગો કર્યો ને દગો કર્યો.
એ કુદરત તારા હગાની એમ.
જોઈ આને આને ગાયું
ઠીક, હાલો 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 લ્યો.
એમાં કાંઈ કેવું જ ન પડે.
હા, હવે હું તને શું કઉ છું, આ આમ લાસુ બાસુ કાઢો.
હા
આ તમે લગ્નમાં નથી આવ્યા, કાંઈ આવ્યા છો. હા,
હાલો, આ ઘર કેમ કોઈ દેખાતું નથી?
હે કોઈ નથી
આમ એવું લાગે કે જમવા બમવા ગયા હશે.
તે તો આપણે ખરખરો તો કાઢવી.
હા હા.
આપણે
એ
કરો ચાલુ.
બે.
એ પકલા, એ પકલા, ધૂળા બાબા હારા હતા, પાંચ પચીસ રૂપિયા ઉછીના દેતા હતા.
આમ હું
એ એ એ
અરે મારા તો આવતા મને કે બેટા રોજ ચા પીવા આવે રોજ.
કેવો આદર, કેવો આવકારો.
બિચારા મરી ગયા.
અલે મૂંગી રે ને,
તમારું પાર્સલ બાજુમાં છે.
આયા
અલ્યા તું ઘર ભૂલ્યો પકલા, આમ બેઠું તારી વાહે.
અલે મૂંગી રે પેલા અમને.
હવે આપણાથી ચા પીવા કોણ આવશે?
બાબા બચારા હારા હતા.
આમને હાચવો ને તર એને કાંઈ ન થઈ જાય.
પણ તમને કઈ ન થઈ જાય.
એ
મને કઈ થાય એમ નથી. ધૂળા બાબા બિચારા મરી ગયા.
પકા ભાઈ,
હું શું કહું, એમ કહું કે આ ઘરે કેમ પાણી બાણી કોઈ કાંઈ લઈને ન આવ્યું?
રોકડા કરાવવા નહીં આવે કોઈ?
અલ્યા નથી અગરબત્તી મૂકી, નથી પાણીનો હાંડો મૂક્યો, કેમ કોઈ છે નહીં?
અમાર મોઢું કેમ ધોવું?
ચાલુ રાખો, ચાલુ રાખો.
એ કઈ
મેં તમને શું કહું?
તું મને સાનો રાખે કે ધબા મારે?
અરે પણ તમને થઈ જશે કાંક વધારાનું તો થશે ઉપાધિ.
એ
એ મારા રામ, કેવા ભગવાન,
એ ધૂળા બાબા મરી ગયા, ડોશી બચારી એકલી હું કરશે?
તમારે ક્યાં ઉપાધિ છે?
અરે બચારા બાબા પૈસા તાણ હપાઈને ઉછી ના દેતા હતા, હવે એના છોકરામાં કાંઈ લેવાનું નથી.
પણ વ્યાજે રૂપિયા દેશે કોણ?
હવે આ ઘર ભૂલી જવાનું આપણું, હવે હગું નીકળી ગયું.
હવે નવું ઘર ગોતવાનું.
કોને તારે?
પાંચ ટકા વ્યાજ ભરવું જોઈશે.
ના રે ના.
એ ઉભા રહ્યો તો ઘડીક. હે
અરે પૈસા માટે ભાઈ કે છે ને એટલે નવું ઘર ગોતવાનું.
આ કે નવું ઘર કરવું? આ રોવા આવી કે નવું ઘર કરવા આવી કઈ ખબર નહીં પડતી. મૂંગી રે, હમણાં વાળો લઈ લેવા દે.
નવું ઘર.
હા ભાઈ ને તું રોવે કે દાંત કાઢે? એ એ એ
અરે હું ક્યાં સાથી
એટલે મગન, આ કોણ છે આ બધા?
એટલે છગનભાઈ,
આ કોણ છે આ બધા?
ધૂળા બાબા બચારા હારા હતા.
બંધ થાવ.
ઉભા રહ્યો.
અને
હા આયા ઘર ધણી આયા.
એ તો મારા મોટા બાપુ થાય, ધૂળ બાપુ.
એટલે પણ સાના જો હું થઈ
એટલે
અમે દાડામાં આવ્યા છીએ. અલ્યા પકલા આમ નો રોવાય.
હેઠા ઉતરો, હેઠા ઉતરો, વાત કરો. હું
પણ વાત તો કરો.
મને ઈ
આ તમારે એટેક નો
એલા કાંઈ પાણી વાગ્યું લ્યા.
મને ઈ ભાભાનું હૈયું ઠલવા દ્યો.
હા, પણ હા, પણ હરખા ઉભા રહો.
ઓય ઉભા આમ જો ઓલા હું કે
પાંચ પાંચ ટકા રૂપિયા નહીં, પણ અમને તો એમને એમ જ દેતા રૂપિયા.
બહુ ભાભા ધૂળા બાબા બહુ હારા હતા.
ઈ તો હારા હતા,
કેટલા હારા
ઈ આદર, ઈ આવકારો, ઈ રોટલો કેવડો મોટો એનો કહેવાય.
હે
હા, કોઈ કોઈ
એની તો વાત ન થાય.
મહેમાન કેમ ને?
હગાવાલા કેમ નથી આજે? તમારે બારમું છે તો.
કોઈ પાણી ભરી નથી આવતું, કોઈ અગરબત્તીનો ધૂપ નથી દેતા.
પણ તમે કંઈક વાત સાંભળો તો હું કહું ને.
હા કયો હું
બારમું તો કાલ પતી ગયું.
એટલે પગલા તને તું કહેતો ને હોશિયારી દાબતો ને કે મને તારીખની યાદ છે, બધું યાદ છે. આ તો તું તેરમામાં લાયો અમને,
ભાભી જરાક સર્વિસ કરો, સર્વિસ કરો.
તમે તો કહેતા હતા ને મને બધું યાદ હોય,
બારમું તો વિયો ગયું કાલ.
કાલે જ પતી ગયું.
કાલ આ મહેમાન હતા, જમણવાર હતો, તમે કાલ આવ્યા ને કાલ હું કઈ કામ હતું?
કામ શું આના હિસાબે અમે રોકાણા.
ગરમ જમણવારમાં શું હતું?
મોહનથાળ હતા, લાડવા હતા, ગાંઠિયા હતા.
ભાઈ બાબા વાહે તો બહુ સારું કર્યું છે. હવે પગલા મારે તને કહેવું હું, રોદડા બોતડા તે તારીખ જોઈ કે ન જોઈ?
કાંઈ
આ તારા ડોહા આ તેરમું થયું, તેર દિવસ થયા,
તો જે છું એ ના એમાં
તો તેરમાનું શું કરવું? જે કરવું એ કરી નાખીએ તેરમાનું.
તેરમાનું કાંઈ ન થાય. હવે નીકળવી આપણે.
એમ?
તો અમારે એક કામ છે, અમે પતાવવા જઈએ. હાલ
ના ના ક્યાંય નહીં જવાનું, તું થોડોક આમ બહાર હાલ.
ભાઈ, આ મહેમાન પાસે માફી જ માગી લો.
હા
હા હાલો આપણે
ના ના, જે
હા હવે
રામ રામ કરીને.
થયો રોટલા પાણી ખાઈને જાજો હવે.
ના હવે ટાઈમ નથી, નકા આવડો સટકી જાય છે.
ના ના,
એટલે અમને હાલો લ્યો. હવે
હાલો રામ રામ, રામે રામ.
તો રામે રામ, રામે રામ.
હે શેઠ, આ કોણ હતું?
હા ભાઈ, અમારે શેટે શેટે હગા થશે. અમારે માસીના દીકરીના એક જમાઈ હતા અને એક એમના કઈ ખગા હતા. હવે શેટે શેઠ હગું થાય, હવે એને તારીખની નહીં ખબર.
બારમું મૂકીને તેરમામાં આવ્યા.
તેરમામાં ઉપાસ કાશે, આમ કોઈ માણસો નથી, આ કાંઈ હાંડો નથી મૂક્યો, અગરબત્તી નથી, હવે આમાં કેમ? અને ઓલો હતો એ તો હાવ અડધો ગાંડો ન લાગ્યો, તને ભેટીને ટીંગાઈ ગયો.
એટલે આમ મને ટીંગાઈ ટીંગાઈ રોયો.
એ એમ રોવાતું છે. અને એને લુગડા ઓલી બાયું કે બધા કેવા પહેરીને આવ્યા, લાલ ને કેસરી ને જાણે લગ્નમાં આવ્યું હોય એવું.
હા હા, મેલો જોઈને આવતો.
મેલો જોઈને આવતો હોય સારું, તારીખ ભાઈ જોઈને આવતો. આ એમ નામ હાલ્યા આવ્યા. આ તો ઠીક આપણે વાડીએ છાંટો મારવા આવ્યા ઘરે અને ખબર પડી, નકર સાંજ સુધી રોત ને આવું થાય તારે.
હા હા,
ઠીક, હાલ હાલ હવે.
હાલો શેઠ.
આવા ધંધા કરવાના છે? તું અખલ મઠો લાગે થાવ મને તો. મારે તો ચીઠી ખોવાઈ ગઈ હતી મેલાની, અને તું કે મને ઈ તારીખ બારીખ બધું યાદ છે, તને જ યાદ નથી રહ્યો.
કાલી શીતલ, તું તો બહુ કહેતી હતી ને મારા ઘરવાળાને તો હું બદામના ઝાડ નીચે હુંડાવું.
પણ એને બધું યાદ હોય, કોને ખબર કેમ ભૂલી ગયા. હવે જે થઈ ગયું એ થઈ ગયું. મારો પણ મારો
છે કાંઈ નથી જો મારી આબરૂનું હું સમજું? ભોઠા પડ્યા ભોઠા ના કરે.
હવે ઈ થઈ ગયું એ થઈ ગયું.
શું થઈ ગયું હવે?
ઓ બાપા,
આવું કોઈ દી કરતો નહીં.
હું શું કહું છું કે મારો માને એમને એમ વાત કરો ને, એને બધું યાદ જ હોય, મૂકી દ્યો મારો માં.
પણ મને એમ હતું, મને એમ હતું, મને
એમની છે ને એટલી તમારી ભૂલ છે, તમે ભૂલી જ ગયા તા.
હું તો ભૂલી ગયો તો, પણ આ કે મને બધું યાદ છે કે
હા ઈ વાત સાચી, બદામનું કહેતા હતા.
પણ
તે તો આમ તો એવા ભોંઠા પાડ્યા, મારી આબરૂની દઈ નાખી. તે તો મને એમ થાય કે મારી મારી તોડ નાખું.
એટલે એટલે ખાવાની બદામ નહીં, મારા ઘર હેઠે બદામનું ઝાડવું છે ને એની હેઠે હું હૂતો કા.
હા એ એની હેઠે ઊંધા હું તે લોહી સડી જાય.
હા, અરે યાદદાસ્ત વધે, મેં એવું ટીવી
તોય
ઉતરી જાય.
માં જોયું તું.
અને તોય ડોક્ટરે એમ કીધું તું બદામ ઉપર રહી ગયો, સારું હું રહ્યો નહીં, નકર તો કેટલી યાદદાસ્ત આવી ગઈ હોત.
તું બધા હેઠો રે રે કે ઉપર છે, તને જ ભાન નથી, તું તારીખ ભૂલી ગયો છો.
હા,
આને સમજાવો, કઈક સમજાવો.
હું તો બધું સમજાવું, એને બધું યાદ જ હોય, પણ
આને તો એમ થાય કે આ મારી મારીને પાડી
હાલો
મારો માં
દઉં.
ને હવે હું બાજીને કામ છે, હાલો.
તમારોય વાંક છે, તમારાથી એક કાગળ નો હચવાણો.
નો હચવાનો.
અહીં તો બદામ ખાય છે, તાલો એને યાદ ન રહે. તમને તો કા બધું યાદ રહે, ઈ કેમ યાદ ન રહ્યું?
લે ભૂલતો ચોર કુટવાલે ડાટે, આ તો એવું થયું.
હું તો ભણેલો નથી, મને તો ચીઠી ખોવાઈ જાય ને મને બધું યાદ રહે.
તો પછી બસ, તો મારા ઘરવાળાને મારો માને
મારે નહીં, અમારી આબરૂની દઈ નાખી, ભોઠા પાડ્યા કોકના ઘરે કલાક કલાક રોયા.
કહી દ્યો ને, લાવ બીજી વાર ધ્યાન રાખશે.
ધ્યાન નહીં, હવે આ ઘરે જવાનું બનાવીને વ્યવહાર કર. હાય
એવું કઈ નાની નાની વાતને લઈને વ્યવહાર ન તોડાય માર ભાઈ.
અને મારે ઈ જ ઈચ્છા છે,
જો ઈ કે ઈ જ ઈચ્છા છે. જો
પણ આવું કરે જ્યાં હોય ને ભાખલે ભરાવે છે.
હવે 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 જે થઈ ગયું, મરવા વાળા મરી ગયા, દાડો હોય થઈ ગયો ને બધું થઈ ગયું, તો આપણે હું કરવા પણ સંબંધ બગાડો છો?
કાંઈ વાંધો ને, જે હોય
થઈ ગયું થઈ ગયું,
તો ઈ હજુ ભૂલ માગતો નથી તોય
બારમામાં નહીં તો તેરમામાં.
પણ એમ નહીં, પણ બધાય ભાઈબંધ બારમામાં લઈ જાય, હું તેરમામાં લઈ
કહી દ્યો ને, કહી દ્યો એટલે
મામા લઈ
ગયો.
ઈ હારું
ગયા.
એ હારું.
કહેવાય.
તારો બાપ આતે હું કાનમાં કરી નાખ્યું? હે? અરે લોહી નીકળવા માંડ્યા, તારા બાપને બોલાવ. ભલે નીકળે. અરે આ ગાંડાનું હું કરું? એલા ક્યાં ગયા? મમ્મી આમ આમ કરતો હોકા જેવી શાંતિથી બે. આ ક્યાં ગયા? તારા બાપને બોલાવ. હું નહીં જાઉં. અરે આ છોકરી, અરે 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 લોહી નીકળવા માંડ્યા. એલા ક્યાં ગયા? તે ભલે નીકળે. અરે હોકા જેવી તે ગોકો મારી દીધો, કાનમાં હબાકા આવવા માંડ્યા. મમ્મી મારે નવા કપડા લેવા. તારો બાપ બધુંય લઈ દઈશ, બોલાય તારા બાપને. ના હું નહીં જાઉં. અરે ભગવાન, આ છોકરીનું મારે શું કરવું? જો મમ્મી જા, તારા બાપને બોલાયો.
હું આ માં દીકરી બે તમે હું આ બખાડો કરો છો?
ઓ બખાડા નહીં કરવાનું.
હું છું હું
આ હોકા જેવી આને તો કઈ ભાન જ નથી.
છોડીને મારતી નહીં તું.
સોડી સોડી હું કરો મૂંગાર્યો?
તને ખબર છે એને મગજ ઓછો છે તે આપણે છોકરા જેવું ન થવાય. આપણે
મગજને મૂકો તો કે કાનમાં ગોકો મારી દીધો, કાનમાં લોહી નીકળવા માંડ્યા. બાપુ ભલે નીકળે લોહી.
કા
દુખા ન કરવાની બેરી, હું બેરી થઈ જાય.
નો નો
કોક ડોક્ટર ને બોલાવો કા દવાખાને લઈ જાવ, મને બહુ દુખે.
પણ પોરો ખાખડી
મમ્મી
આ માં દીકરી બે
એકદમ તમારા ઉપર ગઈ, તમારે મગજ નથી, આને નથી.
પણ કુવામાંથી અવેડામાં જ આવે.
આ તો દેખાય જ છે કુવામાંથી હવે એ બધું મૂકો, ડોક્ટર ને બોલાયો.
રે રે ઘડે પર દેખાડો કરી માં પાડોશી આઈ લે. અલ્યા તું તો આ હીરું કરતા કે હાવ બેસતો.
અરે કાન દુખે છે, કઈક કરો.
હું ડોક્ટરને બોલાવી આવું, ડોક્ટરને બોલાવીને આવું. દેખાડો ન કે ક્યાંય પાડોશી ભેગા થાય.
આને લઈ જાઓ રમવા.
ના ના નહીં તારી પાસે.
એટલે આ ભોપાભાઈ હું આ બધો દેકારો થાય છે?
એટલે આ ભાઈ આમ જો સગન, એમાં એવું હતું, આ તારી ભાઈ ને હીરો બે બેઠા હતા, એમાં મા દીકરી બે કઈક રમચું કરતા હશે ને, તે તારી ભાઈ આમ કાન ખોતરતી હતી, તે હીરો આમ થાપલી મારી લીધી ને તે કાનમાં લોહી નીકળે.
હા હા હા, ઈ તો પછી ડોક્ટરને બોલાવો, પછી આમાં પછી લાંબેટ ન કરે.
તે ડોક્ટર ક્યાં બરવાળા જવું પડશે?
હું ક્યારની કહું છું કાનમાં ગોખો મારી દીધો.
અરે ગમે ત્યાં જાવ, બરવાળા જાવ, ન જાવ
આ ગામમાં છે નહીં?
છે ને ડોક્ટર તો
ગામમાં છે ને,
હા તો પછી આપણે બોલાઈ આવી.
બોલાયો અને મને બહુ કાન દુખે.
હાલો.
અહીંયા આપણા ગામમાં ડોક્ટર આવ્યો
હા છે જ તે.
કાકા
બહાર ગામથી આવે છે ઓલો ડોક્ટર એક.
તે ભાઈઓ છે?
હા આવે છે, દરરોજ અપડાઉન કરે છે.
આ તો તું બોલાય ને ભલા મણા ભાઈ, એટલું કામ કરી મારો ભાઈ.
લે બોલાય આવું
એ જલ્દી આવજો. આમને જો બહુ દુખતું લાગે નહીં? બહુ દુખે.
અરે વાત જ પૂછો, માં છોકરી એવી તોફાની છે ને, બોલો કાન સાફ કરતી હતી ને વળી અંદર વહી
હીરો ઘડેક ચોપ.
અરે અરે, આમ જો ભાભી, જ્યાં હોય ત્યાં હરિયું ન નખાય, જ્યાં હોય ત્યાં ઘોકા જ મારતા હોય, ઘોકા જ મારતા હોય.
ગઈ. એલી શાંતિ રાખ ને.
પણ ધીમે બોલો તમ તાર, ધમ ધીમે બોલો.
તો બંકુ હું ઈ જ કહું છું કે જ્યારે હોય ત્યારે હળિયું ઘોકાય ઘોકાય ન કરાય.
હા હા, ઘોકાય કરે, સાચી વાત.
તમે ડોક્ટર નું કરો
અરે સગન ને મોકલ્યો.
પણ લેવા ગયા છે, આવે થોડીક વાર તો રાહ જુઓ.
ત્યારે આવ બાપુ.
આપણને ખબર હે આપણી છોકરી ગાંડી હે, પછી શું આ આટલી બધી હરિયું કરતા હશો તમે?
એલી સલાહ દેવાનું બંધ કરીને ડોક્ટર ને બોલાયો કે બેરી થઈ જાય.
અરે ભાઈ સાહેબ,
કેટલાને મેં આમ તો હારા કરી દીધા.
એમ.
હા, મુંજાતા નહીં તમતારે.
હા તો વાંધો નહીં, હાલો સાહેબ હવે.
આપણે દવા જેવી દઉં, કેટલી ગાયો હારી કરી દીધી, કેટલા પાડા.
હા હા, બાયને હાજી કરવાની.
હા ભાઈ, હું અડધું ફરતું માણસનું શીખ્યો તમતારે, મુંજાતા નહીં. કયું ઘર? હા હાલો હટ કરો, હાલો હાલો હટ, એમને મટાડ દઉં જે હોય.
હાલો હાલો હાલો.
તો તો બીજું કાન તો સાફ કરવો ને, પણ આ છોકરી જ વળી હોય તે ગોફો માર દીધો.
બા આજે નાખો ને બે ત્રણ.
એ અને હું કરું?
આને કેને મારે ને દાંત છે ને આવે ખેબડી જેવી.
પણ તું શાંતિ રાખ એલી, પણ હું તને સમજાવું છું.
એટલે ભોપાભાઈ હા આવી ગયા ડોક્ટર.
વાહ વાહ સગન વાહ, કામ કરી દીધું લે તે.
એલા પકા, તું ક્યાં ડોક્ટર હતો?
હું હું ઓલા દવાખાને શીખવા જતો હતો ને, પચાસ ટકા હું શીખી ગયો. ઓલા મગનભાઈ નહીં ને ઓલો પાડો બહુ ગાંગતો બહુ ગાંગતો હતો, મેં બંધ કરી દીધો.
હા તો બંધ જ થઈ જાય ની, મરી ગયો એલા.
મર્યો નથી, ગાંગર તો બંધ થઈ ગયો.
તો એલા મરી ગયો, તારા બુદ્ધિ છે કે નહીં?
હું કોને છે તમને?
તને
તું આને ઓળખ?
હા ઓળખું જ છું.
તમને કાંઈ થયું નથી.
એલા તારી ભલી થાય, ઓલાને જોવાના આમ જો.
આમ છે દર્દી, આમ છે.
આમ છે.
હા
તારા ગામ નો લાગે.
હા ઓળખું.
એલા આ ડોક્ટર છે,
હા ડોક્ટર જ છે.
બાપુ
ખબર છે ને?
હા હા
આ બાડો છે.
એલી આ છોડી
એમ ન કહેવાય.
કોણ છે?
બાડો બાડો
આમ આખી બે.
આઈ બેહી જા.
બોલમાં કાંઈ
બાડો
અરે છોડી,
શેના ડોક્ટર છો તમે?
હે,
ઈ બાડાના.
એલી શાંતિ રાખ ને.
હું કહું મૂંગી રે ને.
આ ટાઈમે ખાતા નથી.
હાચી વાત દાદા સાહેબ, હાચી વાત. માર બા ટાઈમે ખાતાય નથી ને જાતાય નથી.
એ હેપી બે ને સાહેબ ને હવે કઈ બોલતી નહીં, ઊંઘી જા. આ છોડીનું હું કરું સમજાવો.
પણ એને તું એને વતાઈમાં તું તારી દવા લઈ લે.
સાહેબ
પણ આને બેહાડો ને હેતી.
હિરલ
ઈસી નીકળી ગયા. શું બધું?
હીરો
આ ડોક્ટર જ છે ને.
ડોક્ટર જ છે.
લાવો તો રામ.
આ હું કરો છો? શોટ આવે છે, આવી રીતે તપાસ કરવાની?
તપાસ કરું આનો મારે
અરે એ ઓલો ટાંક,
પણ તપાસ તો કરવા દ્યો એમને.
કોમ્પ્યુટર પર.
તમારો બાપ તમને કોણ સમજાવે? કાનમાં દુખે છે, આયા શોટ દે.
એલા પકલા ને કાનમાં દુખે છે.
આ શેનો ડોક્ટર છે? તું માણાનો છે ને?
ઈ પાડા
હા ભાઈ, કારક કારક માણસને દવા દઈ દઉં છું.
ઈ પાડાનો ડોક્ટર છે.
એ અલા પાડાનો ડોક્ટર છે.
હા,
આ મારો ઈલાજ મારે આની આગળ નથી કરવો.
અરે ઓરો કાંઈ એને બધું આવડતું હોય.
પણ એમ તો માણાના ઈલાજ કરે છે.
એટલે તું આયા કરતી નહીં, મારો કાનનો પડદો ફાટી ગયો છે.
એલા પકલા કઈ ને જલ્દી.
મને
હા, ઓપરેશન કરવાનું છે.
આ હું કરે છે?
ઓપરેશન નહીં, એક ઇન્જેક્શન તો દેવું જ પડશે.
ના હો બાપા, મારે ઇન્જેક્શન નથી દેવું.
આ તો આ સડાયું એટલે મેં કીધું.
એલા ભાભી તમે શાંતિ રાખો, ઈ ચેક કરવા દ્યો એને.
પણ મારી વાત તો સાંભળ તું એલી, દુખે છે કાનમાં, કાન જોયો નથી અને ઇન્જેક્શન કેમ લેવું?
આ બા કીડી ચટકો ભરે ને એટલું જ થાય, તમે શાંતિ રાખો ને.
ના ગમે એ થાય,
આ બા
આ તો ઓલે આપણે ઢાંઢાન મોરું બાંધીને એવું પહેરે છે.
તું શાંતિ. ઓયમાં
તું ઘડીક મૂંગી રે ને.
દઈ દઉં ને,
એલા પકલા જોઈજે હો પછી
માર બા જાય
એમાં કાંઈ ન કેવું પડે.
પાકું ને તો વાંધો નહીં.
પાકું.
હરખું દેજો. માર બા ટાઈમે જાય ને એમ દેજો હો.
હો હો હો.
હરખું મારજે હો.
હું શું કહું છું તમને, દુખે છે કાનમાં અને કયો મારે ઇન્જેક્શન નથી લેવું. કાન જોયા વગર.
એલા ભાભી શાંતિ તો રાખો તમે.
અરે શાંતિ રાખ તો ઘડીક. ઈ દુખાવાનું ઇન્જેક્શન આપે તને કાનમાં દુખતું બંધ થઈ જાય.
પણ કાન તો એક વાર જોયો નથી એને.
એટલે એના તો બહાર રહીને ઇન્જેક્શન નહીં મળે.
બંધ થાવ ને થોડીક વાર શાંતિ રાખો ને તમે.
આ સાહેબ તમે તમારી દવા કરો, એને દુખાવો છે ને એટલે રાડું નાખે.
તું સાઈડમાં આવતી રે,
ઉભા રહો, જોઈ દો. આમ રાખો તો
ના માર નહીં દેવું.
આયો
એલા ઈ કાનમાં નહીં, આમાં
તને નથી દેતા.
આ કાન.
આમાં.
માર નહીં દેવા, માર નહીં દેવા.
એટલે તને કોઈ નહીં દેવાનું, અહીંયા દેવાનું.
લે હેરો.
બે છોડી ગજબની છે આ. શાંતિ રાખને.
થોડીક વાર શાંતિ રાખ તુંય.
કાન કાન જોઈ દો.
ઓય માં,
ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો. મશીન મશીન કે જોઈ લો.
અરે ઘડીક
આઠ મિનિટ પકડો.
બા માર ખોળા.
એલા પકલા જોજે હો.
જો આમ આમ મીટર થી જોવે છે.
હા મીટર આમ રાખતા. એટલે આમ કાન તો ના સીધો રાખે, પકડો.
એ સીધો રાખો
લે લે હું પકડી રાખો સાહેબ, લો જોઈ લો તમે. હા એમ
આને મગજ જ નથી.
એલા ઓયમાં, તારે મગજ નહીં હોય, તું ગાંડો આઈ, તું ગાંડી.
હા હા
કાનમાં ગોકો વાગ્યો, તારો બાપ મગજ છે.
એ સાહેબ, એ સાહેબ, સાહેબ,
એલા
ઓય મામા,
આને ઇન્જેક્શન દઈ દો ને.
એલી ભાભી, તમે શાંતિ રાખો થોડીક વાર.
એલે તું શાંતિ રાખ. બહુ એવું તમને હોય તો તમે ઇન્જેક્શન નહીં.
પણ તને દુખે છે.
ઓયમાં, અરે મારે નથી લેવું, પણ તમે શાંતિ.
રહ્યો, હું પકડું, રહ્યો. પણ તમે આમ એલા શાંતિ
હાલે પકડી
એલા મારે ઇન્જેક્શન.
રાખો તમે.
રાખજો.
હા, પકડે પકડે.
આ હાથ ઘડીક લઈ લો, અહીંયા જ દેવું પડશે.
દઈ દો.
હા, દઈ દો.
ઓયમાં ઓયમાં, એલા બા.
બોલો, ઓ તારી માના. અરે ડોક્ટર, આ આનું ઇન્જેક્શન કેમ ભલામણા મને દઈ દીધું?
એલા પકડો, મેં તને કીધું તું ને.
હા પટના, આ ડોક્ટર ને તું ક્યાંથી લાવ્યો હતો?
હા, પણ આ ભાભી આમ ખસી ગયા, ન્યા વાગી ગયું.
પણ એને ભાન રાખવી પડે ને, એને આઈને પાડે ડોક્ટર ને, ડોક્ટર ને આઈને પાડે, હું એને ફી દઈ દઉં.
મારે ઓલો પાડો પાછો ગાંગડવા માંડ્યો છે, પૈસા ફી દેજો.
અરે પાડાળી નાખ, ઉભો ઉભો રે તું.